વલસાડ હાઇવે પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાતા નદીઓ વહેતા દ્રશ્યો, વાહન ચાલકોને હાલાકી પડતા રોષ. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન કરાતા ટોલટેક્સ વસૂલતી હાઈવેની બેદરકારી પ્રથમ વરસાદે જ ઉઘાડી પડી.
વલસાડ જિલ્લામાં ભારે વરસાદને લઈ નેશનલ હાઈવે પ્રભાવિત થયો હતો. વલસાડમાં પડી રહેલ ધોધમાર વરસાદને લઈ જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા હતા. વલસાડના કુંડી સરણ ગામ વચ્ચે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વરસાદી પાણીનો નિકાલ ન થતાં પાણીનો ભરાવો થવા પામ્યો હતો. સુરત મુંબઈ તરફના હાઈવે પર પાણી ભરાઈ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર નદીઓ વહેતા દ્રશ્યો જોવા મળ્યા હતા. કુંડી સરણ ગામ વચ્ચે હાઈવે પર બની રહેલા બ્રિજને લઈ રસ્તા પર પાણી ભરાતા મસમોટો ટોલટેક્સ વસૂલતી હાઈવેની બેદરકારી પ્રથમ વરસાદે સામે આવી હતી. હાઈવે એજન્સી દ્વારા ચોમાસા પહેલા પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન કરતા હાઈવે પર પાણી ભરાવાની સમસ્યાને લઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વાહનોની ગતિ ધીમી પડતા લોકોએ હાઈવે એજન્સી સામે રોષ વ્યક્ત કર્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.